શહેરના વડવા પાળિયાધાર નજીક આવેલ આંગણવાડીમાં આઠમ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ વેશભૂષા ધારણ કરી અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. BHAVNAGAR શહેરના વડવા પાળિયાધાર પટેલ સમાજની વાડી નજીક આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર ચુમ્માલીસ ને તેતાલીસ ખાતે આઠમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આંગણવાડીમાં કરવામાં હોવાથી બાળકોએ વેશભૂષા પણ ધારણ કરી હતી અને ગોકુળ સમાન બનાવી દીધું હતું. તેમજ બાળકો રાધા કૃષ્ણના પ્રેમમાં પ્રેમમય બની ગયા હતા. આ જન્માષ્ટમી પર્વ નિમિત્તે મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને મટકી ફોડનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
મારું નામ બોરીચા નિર્મળાબેન છે. હું મુખ્ય સેવિકા છું. ઓલ્ડ કુંભારવાડા સેજો મારા આ સેજામાં તેતાલીસ અને ચુમ્માલીસ નંબરના કેન્દ્રમાં આજે જન્માષ્ટમીનો પ્રોગ્રામ રાખેલ છે. ત્યાં બાળકોને કાના અને આપણે કન્યાઓને રાધા બનાવેલ અને આ પ્રોગ્રામ કરેલ, જેમાં મટકી ફોડમાં કાના દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ કરેલ.
અ, મારું નામ ત્રિવેદી બીનાબેન મહેશભાઈ છે અને અમે આઈસીએસના કાર્યકર છીએ અને અમે ઓલ્ડ કુંભારવાડા કેન્દ્ર નંબર અમારો તેતાલીસ અને ચુમ્માલીસના કાર્યકર છીએ. અમે આજે જન્માષ્ટમી ઉજવણીનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં બાળકોના હાથે અમે વેશભૂષા કરાવેલ છે અને સાથે સાથે મટકી ફોડનો પણ કાર્યક્રમ કરેલ છે, જેમાં અમને અ, વાલીઓ પણ ખૂબ સાથ આપ્યો છે અને અમારા અધિકારી પણ અમારા હાજર આંગણવાડીમાં આજે સ્પર્ધામાં કે કે વેશભૂષા કાર્યક્રમમાં હાજર રહેલ છે મટકી ફોડમાં.
ઓકે.